ભણા રાતે જીવણિયાને સમાચાર તો આલ્યા છે કે આપણે અગિયાર વાગે ત્યાં પહોંચી જવું, પણ અરે ચિંગુસ વેરા બહુ કરે એટલે આના પાંચથી થોડા પૈસા તો કઢાવવા પડશે. એટલે જીવણિયા વાપરવાનો ટાઈમ વાપરવાના હોય, નકર ત્યાં વેવાઈની એવી ખબર પડે ને કે આ માણસ ચિંગુસ છે તો અત્યારે બધા જોણી જતા વાર નહીં લાગતી.
અરે જીવનલાલ ને કે ત્યાં જઈએ ને નહીં ને બાયણા કણ કે મોચો છોકરો હોય ને તો કે ફટફટ આલવાનું રાખજો પાછા, નકર ગીધામ હાથ ગાલીને પાછો કાઢજો. એટલે પેલા વેવાઈને ખબર પડે કે કોઈ નહીં ચીંગુ જ છે ગમે તે પણ વેવાઈ હોમો.
અત્યારે તો ગમે જેવો માણસ હોય ને ભણા, માણસ બધા પારખી લેતા વાર નહીં કરતા. એની બોલી અને એની હેડસા ઉપર ખબર પડે કે આ માણસ કેવો છે.
વાત સાચી છે મામા. અત્યારે તો ખરા ને પૈસા છે ને તો બધું છે જિંદગીમાં, એટલી હોર રાખવી પડે, બીજું કોઈ નહીં.
પૈસો ગમે જેટલો હોય પણ ભણા ટાઈમ વાપરી નાખવો પડે અને ટાઈમ બચાવવો પડે. બધી જગ્યાએ ચિંગુસ વેરા ના ચાલે.
એટલે કીએ કે કે તૈયાર થઈને રજો ના પાછો નાવા બેસે બાર વગાડશે હોય ના હોય.
ચમ રાતે તો સમાચાર આલ્યા છે.
કોનું ઠેકોણું એવું પોયલા પાછા કર્યામાં કર્યામાં આખો દાડો કાઢ.
જો
જો સને મને ખબર જ હોય.
આ તો ભેંસો કીધું પૈ કાઢું કે એટલો ભેંસો કાઢો
આમ પાછું આવવાનું છે, કોઈ નહીં નહીં રહેવાનું.
આવવાનું પણ મોડું થાય તો એટલા
એટલે કોઈ સો કિલોમીટર આગું નહીં જવાનું, તે ચાલીસ કિલોમીટર જ છે, જતા કલાક ને વળતા કલાક.
વાત. કશો વાંધો નહીં સરપંચ જી એવું હતું સર.
પછી ચો સુધી પાડો પાછો કરે છે.
આ છેલ્લું પાડું જ પાવાનું હતું, બધી ભેંસો પૈ કાઢી.
જીવનલાલ હું રસ્તામાં જ કેતો તો મારા મામા કે જીવનલાલ નું કોમ ખરા ને ના હોય તો અત્યારે અરે ખરા ને ડોશીને બે સોણે પરીને હેઠસી ત્યો, એટલે કે હોદના એટલે મોડું થાય ભરવું ના પડે.
અલે આ ભોણા સોનાય ભરવું પડે, બધું કરવું પડે, સારે લાવવી પડે.
પણ જીવનલાલ ટાઈમ કોમ કરવાનું હોય, હોદના ચાર પાંચ વાગે સોણ ભર્યો સારું ના લાગે.
હારું લે જળ
એ કોઈ બપોરે પોયલા ના ભરવાના હોય જીવનલાલ.
એટલે ના આવ્યો તો
સરપંચ ના આવ્યો, હવારમાં વહેલો ઉઠ્યો ને એવો ના આવ્યો છું.
એ ના આવ્યો તો પણ આ જબ્બો નું ધોત્યું તો બદલ મૂર્ખા.
અમે યાર હવારે જ પહેર્યો નહીં.
એ જીવણિયા ચોક નીકળીએ ને તો ચોક જ્યાં હોય તો એવું લાગે કે માણસ મહેમાન ગતિ આયા છે.
અમુ અમે આપણે નવા નવા જ રહીએ છીએ ઘેર.
જીવણિયા ઘેર નવા રહેવાની જરૂર નહીં લ્યા. બાર ગોમ નીકળીએ તો લાગુ જો કે બાર ગોમ નીકળીએ છીએ.
સરપંચ એવું લુગડો
તું ગમે એમાં પોયલા પાછો કરતો હોય એવું એવું હેડી જ લે, તારા લીધે તો આબરૂ મારી જાય કે હવે વૈસા મેલ્યો છે તો
સરપંચ સરપંચ હોમાં માણસ હોય ને એ કોઈ લુગડાને ના જોવું, માણસ જોવું, ખબર પડે છે.
તને કોઈ ઢોર નહીં કે માણસ જ કે, પણ આ લુગડો ઉપર એ ખબર પડી જાય કા માણસ કેટલામાં છે.
હારું હેડો ને બદલી નાખું, કશો વાંધો નહીં, બદલી નાખું. હારું એ બધું રવા દે. હા સરપંચ હજી સોમલો આવ્યો નહીં.
એ મારા બોલા જવાનું હા,
એટલે અમે જઈએ
ના હું કી આવ્યો છું કે હું આવ્યો પણ હજુ લગન આવ્યો નહીં.
એટલે ચોઘડિયું જોવાને હા,
શીખર હું કરવાનું એ ખબર પડતી નહીં.
ટીપણું જોવાનું હોય તો પણ તારા જોઈને કહેતું ના આપવું પડે કે દસ વાગે મુહૂર્ત હારું હા.
તમે આવજો મોથામાં બેસજો, હમણાં હાલ આવશે.
જીવણિયા ટાઢું કોમ, બહુ ટાઢું કોમ લે.
સરપંચ ટાઢો નહીં પણ આ સોમલા કીધું, મેં કીધું વહેલા તું નહીં જોઈને આવી જજે, હજુ લગન આવ્યું નહીં.
જીવણિયા, આપડે અડીઓ કાઢવાની થાય ને તો બે અડીઓ આપડે કાઢવાની હોય, બીજા તો કોઈ પડી ના હોય.
વાત સાચી છે સરપંચ.
છોકરો તારા પૈણાવાનો છે.
હા, મારે જ પરણાવવાનો કેટલા જ કા
ઓહો, અને કે સોમલા તો ઢોલ વાગશે તોય મજા આવશે, નહીં વાગે તોય મજા આવશે.
શિખર હજુ લગન છે આવ્યો ના.
એટલે જો તો ખરો તું,
સરપંચ ઢોલ વગાડી વગાડી કીધું તું, કીધું આપડે ખરું છોકરાને બહાર જોવા જવાનું છે. હવારે ઢોલ લઈને નતો જો પણ એમ કીધું તું.
એટલે ઢોલ લઈને જતો.
અરે રાજી રાજી થઈ ગયો કે સારું કેવા તાર છોકરાને હગું થાય છે.
તો પછી પણ જીવનલાલ રાજી થયો હું ફાયદો, ટાઈમ હાજર થવું પડે, ટાઈમ જો જવું પડે, પણ કોઈ ત્રણ વાગે હોમા વેવાઈ ના જવાય.
તમે બે મિનિટમાં આવો, હું પાંચ મિનિટમાં આવું.
આ જલ્દી જજો, જલ્દી દોડો.
જીવણિયા, ટાઈમ ની કિંમત હોય અત્યારે.
હાલ જ આવું છું.
ત્યાં વેવાઈને ટાઈમ આલ્યો છે કે અગિયાર વાગે અમે આવી જાઉં, અને દસ તો હોય વાગે હી લે.
કશો વાંધો નહીં, તમે બે હું જઈને આવું. અરે આયો હાલ જ.
મને ખબર હતી કે જીવનલાલ નું કામ ખરા ને કોઈ ઠેકોણા વાનું હોય છે મામા.
ટાઢિયો છે એક નંબર નો ઉઠ્યો છે સો વાગે પાછો.
આમ કાલે આયા હતા તે પેલા દાંતેડો કાકરવા બેસી જતા, શિકારું કરતા ને અત્યારે પાછા કે બોલાઈ આવું, એટલી કર વેળા થઈ જાય કે એટલે કોઈ ત્રણ વાગે ના જવાય ત્યાં પછી એનો સમય હોય.
ઓહો, મનો મનો તૈયાર થતો છે. સોમલા, એ સોમલા, લે જાય મોડું થાય, બૂટ પહેલે હે હે ફટફટ.
હા,
અહીં અટકે.
શોકન મોડું થાય છે?
અરે જવાનું નહીં આપડે, શેમ છોકરાને જવાનું?
શોકન
કાલ તો કેવા આવ્યો તો લે કા છોકરાને બહાર જોવા જવાનું છે, સરપંચ ને આવીને બે રહ્યા છે, લે મોડું થાય છે.
હો મોડું થતું, મારા પાસે ટાઈમ નહીં. તો તાર જેવો એકલા તારા જેને લઈને જવું હોય ને ના હોય તો જે, મારે મેર આવે એવું નહીં.
અરે કાલ તો કેતો હતો કે હું આવ્યો, આજે શેમ ફરી ગયો?
એટલે એ કાલ કીધું પણ આજે મેર નહીં આવ્યો.
એ મેં નહીં ચમ નહીં આવે. લે એ પેલા સરપંચ આવીને બે રહ્યા, ભોણો બે જણા મોડું થાય છે.
તે તે હું કરું? સરપંચ આવીને બેસી રહ્યો તો. હા,
અલે મારા છોકરાને બહાર જોવા જવાનું છે, અટકે.
તે એકલો જોઈએ ના.
એટલે તું નહીં આવતો?
તને એક વખત કીધું તો ખરું કે મારા મેર નહીં આવે એવો. ના તો કેવું છું હું નુગરાન ગોરી ક્યાં ક્યાં કરીશ.
અલે કાલ તો કહેતો હતો કે હું આવ્યો ભાઈ, અને આજે ચમ ફરી ગયો? એ ભાઈ આવું ના કરતો, પેલા સરપંચ આવીને બે રહ્યા, મારી આબરૂ જાય છે, તું હેડકે.
હપુ છો આબરૂ તો મારી જાય છે, તારી આબરૂ નહીં જતી, તારી આબરૂ વધે છે. ત્યો ત્યોકણથી મારી આબરૂ કાઢવાનું કર્યું છે.
અલે મારા છોકરા હગું કરવાનું હોય એમાં તારી હાની આબરૂ જાય છે,
ઈકન મોદ વચ્ચે બેહો તો મારી જ આબરૂ કાઢો કે હું નહીં આવવાનો.
એટલે તું નહીં આવતો?
તું તારે જી જા.
અલે એ ભાઈ હટકે.
શિવાને હું ચોખ્ખું કહેતો, મારા ટાઈમ નહીં, મારા મેર આવે એવો નહીં.
એટલે શું જવાનું હો બાર?
સોય જવાનું, ઘેર જ રહેવાનું છે.
એટલે નહીં આવતો?
ના,
એટલે નહીં આબુ એટલે કોક તો કારણ હશે કા, સમ નહીં આબુ?
કારણ શું છે, મારા ટાઈમ નહીં, નહીં આવવું, મારા મેર જ નહીં. કીધું તો ખરું એક વખત, નુગરાન ગોરી હું ક્યાં ક્યાં કરું, નહીં આવવું.
એટલે નહીં આવતો ને તો પછી કાલે બસે કા, અત્યારે હું ના પાડે છે તો બીજા કોકને ક્યાંક હું.
જો દી મારી કોયલ ખરી ને ઓય નહીં આવે ત્યાં દી હું નહીં આવું.
અલે મારે હું લેવા જાય એમાં કોયલ ના હોય એમાં હું કઈ મોકલી સાયકલ?
પેલા કોયલ ના આવે તો લઈ આય, અમે બે જણો આવીએ.
અલે પણ પછી લઈ જવું, હાલ તો હેડ, આમ તાત્કાલિક શું લેવા જઈએ?
હાથે કરીને મારો આબરૂના ધજાગરા કરવાનું કર્યું હતું.
એટલે નહીં આવતો તું? પણ અમે એક નહીં કહીએ કે તારા કોયલ રિહાઈને જતી રહી છે.
એટલે અમે બે જણો એકન આવીએ તો કેટલું સારું લાગે.
અલ્યા ભાઈ આટલું બધું હું કા તગડા,
એ નહીં દેખાતું. છોકરાની બારીનું વિચારી લીધું, મારું કદી વિચાર્યું કે મારો ભાઈ એકલો ના હા તે એનું વિચાર્યું કદી?
તું ના હોય તો આજે મારા ઘેર રજે. લે હેડ સોમલા, તું આજે હેડ, કાલે કોયલ નું કરીએ છીએ, ના હોય તો લઈ આવીએ લે.
એટલે આજે હું આવું, તમે ખરા ને જીવન આ ઘર જાવ માણસ છો, ઘર જાવ, તમારે ઘર જ પટી ને એટલે હું કોણ ને તું કોણ? આમ કદી તું રોટલો ખવડાવ્યો મને? અને તમારા છોકરાનું પાકું થઈ જાય એટલે ગમે તેમ સોમભાઈ ખરા ને શેરી શેરી ટોકરી વગાડે.
અલ્યા પણ આજ તો હેડ, કાલે કરીએ છીએ કોક.
પેલા મારું કરો પછી તમારું કરું.
એટલે નહીં આવતો તો તાર પછી કાલે કહીએ કા કોક બીજાને કયો.
ના મેં નહીં.
અત્યારમાં કિસ્સામાં કોને કહેવા જવાનું મારા?
એ જાકે જે તારા ભાઈ હોય લઈને જા ઉપર.
મારા તો ભાઈ તું છે એટલે તો હું તને કહેવા આવ્યો તો, નકર કહેવાય ના આવું. ઓના કરતો ભાઈ ના હોય તો સારું.
કદી વિચાર્યું હા મારું? જ્યાં સુધી મારો વર ના પાડે ને ત્યાં સુધી જીવન તારો વર તો નહીં જ પરવા દેવો. કેવા જ્યાં ટંકોરી વગાડતા ને વગાડતા મોયા તાન જોઉં છું, શિયો મારા વગર જાય છે, શિયો ભાઈ જાય છે તારા, શિયો આવે છે. જે જાય ને એના તો ટોગા જ બરકી નાખવા છે. જો સુધી મારો વર ના પડે ને જીવન ત્યાં સુધી તમારે તાન વર તો નહીં જ પરવાનો. જેને લઈને જવાય ને જા, અને શિયો હગું કરાવે એમ હું જોઉં છું.
હા, અડધો કલાક કેતો તો ને કલાક થવા આવ્યો. આ તો નવરાવાળો કહું.
મને કંટાળો આવી ગયો છે. તમે મોરવાઈ બનો છો ને, પણ આ ભૂસે મારા મરવાનું થયું છે.
આમાં આ ગોરુ શું પોકશે અત્યારથી?
કદી ના આ ગોળાની લગામ ખરી ને તૂટી ગયેલી છે, હોધો કરેલો છે. જો હોધો ખુલી ગયો ને તો વચમાં ગોળું અવળું વળી જશે.
આ તો લેઘો પહેરાવાળો કહું એ ખબર પડતી નહીં.
મને જોવા દેજે. અહીં આવો, ઉતાવળો ઉતાવળો જો
નખો ક્યાં તારું નખો જાય, તારું બેટ જાય. વેલા કીધું હોત તો
કનો નખો જ કાઢીને આવ્યો પાછો.
જો પાસ.
ગમે તે તો મેલામાં ગમે તે કોક આવત, તારે ઉપર હું સાપ મારી સા.
અલ્યા એ જીવનલાલ,
કોઈ દેખાતું તો છે નહીં. લે કનો લો બાત કરીને ગારો દી
આયરન મારો ભાઈ કૂતરો એને.
અમે આપણા હારા કોમ જવાન છે. જીવનલાલ હતા વેલા વેલા દાડો હુકા બગાડો છો યાર.
અરે ભોણા દારૂ એને મારો ખરાબ કર્યો છે. વેલા બહુ પડે કે એને કે હું નહીં આવું?
એટલે ગોરું પડશે.
ભરસ્યું ગોળો મને કે હું નહીં આવું.
મને ખબર હતી, ખબર હતી, મને ખબર હતી કે આ બે ગોળો રહ્યો ને ઓનો કોઈ ઠેકાણો નહીં.
સરપંચ
જીવણિયા તારા કોક હારું કોમ આવે છે અને ડુંગું કોક ના કોક તો ઊભું થાય જ છે લે.
અમે સરપંચ હું કરું, આ કાયમી નો એવો છે. અમે સરપંચ મારા છોકરાને બહાર જોવા જવાનું હોય એમાં કોયલું વચમાં શું આવે છે કયો?
એટલે ચોલ્લો કરવા એને લઈ જવાની. હા,
સોલ્વો કરવા નહીં એ એવું કે છે ખબર કે મારે કોયલને લઈ આવો, અમે કોયલને બે જણા હંગાતી આવશું.
અમે કે તારા અડધી પટી રહી છે અને નહીં આવી તો શું અમે આવશે કે?
અમે એટલા રહ્યું સમૂહ કરવાનું કયો?
એટલે આજ છે કોયલનું હુજ્યું.
શિખર મને ક્યાં કોયલને લઈ આય તો કે તાર છોકરાને બહાર જોવા અમે બે જણા આવીએ, ના હું નહીં આવું.
એટલે આટલા દાડાથી કોયલ નથી હોભરતી ને આજે જોવા જવાનું થયું આ છોકરાનું, એટલે કોયલ હોભરી. આ નાટકનો ભરેલો છે જીવનલાલ, નાટકનો ભરેલો છે.
સરપંચ
આ કશું કરાયો નહીં, માથા પડેલો છે.
તો જીવણિયા તારા ભાઈ પર દયા હતી, પેલા ઓણું કરી આ બે જણ કોયલનું.
અમે સર ના સરપંચ, ઓણું બોણું છે કરવા જવાનું નહીં. તમે હેડો, ના હોય તો આપણે ગોઠવી દઈએ, એ નહીં આવે ચાલશે.
જીવણિયા મને ખબર છે તારું હારું કામ થાય છે ને એ એનું નુકરાન ગમતું નહીં હોય.
સરપંચ તમે હેડજો, એકવાર કા સમજાવજો, એના ઘેર હેડજો.
ચોકન જાઉં તારો ભાઈ તો તારો સમજાય નહીં સમજો તો હું કેવું એમાં શું ફેર પડશે લ્યા?
પણ તમે આવીને બે શબ્દ કહો તો એનો હબરે કા એના મગજમાં ઉતારે.
પણ મૂર્ખાની
જીવણિયા જો માનું ખોટી વાત ગમા નહીં. જો આપડે તો એવા માણસ છીએ, મગજ જાય તો બે આલીએ દઈએ
અરે તમે ત્યાં ચાર આલી દેજો, હું શું ઉભો, મારું મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી.
પણ જીવનલાલ એનામાં એટલી બુદ્ધિ નહીં કે મારા ભાઈના ઘેર સારું થાય છે તે માને જવાબ હું હતો છે.
વાત કરો છો તે.
અને કોયલ આજ નહીં તો કાલ હગું ફાઇનલ થઈ જશે અને જે દાડા ચોલ્લો કરવાનો થહ એ દાડા કોયલ આવશે કે નહીં આવે તો પછી અત્યારે
અરે આવશે જ કે શું છે?
તો પછી કે ઝોનમાં લઈ જાઉં. અત્યારે હું છે કોયલ ને જીવણિયા જો કોઈ ઝોન લઈને જવાનું નહીં આપડે, તે અત્યારે હાલ કોયલની જરૂર પડે,
હા
સરપંચ હું કઉ છું, ના હોય તો તમે હેડો મારા હંગાતી અને કયો કા આજનો દાડો છોકરાને બહાર જોઈ આવીએ અને પછી મહેલાવાળા બધા ભેગા થઈને અમારા બધા ભાઈઓ ભેગા થઈએ અને પછી લઈ આવીએ કોયલને. આજનો દાડો હંગાતી આવશે તો વાંધો, પછી હજી તો ધોન લઈને જવાનું છે કે એટલા ઘડી તો લાવી દેવું કોયલને.
ના ના બરોબર છે, જીવનલાલની વાત સાચી છે મામા. હો ના કાર્યો નહીં આવે.
બીજું કોઈ નહીં.
તમે બે શબ્દો કહેજો હેડજો,
આ દિવાળી આવી છે ને એટલે ઓણો બધા જતો હશે ને એટલે અરે ફૂલનજી કાકરા ગોરી ફૂલી ગયા છે.
બીજું કોઈ નહીં સરપંચ, તમે હેડજો.
આ બધા તૈયાર થઈ થઈ રિક્ષાઓ લઈને લેવા જતા છે ને એટલે અરે કરો દમ પસાડા કર. અને જીવનલાલના છોકરાના હગાનો આવી છે વાત, એટલે મારા ભેગા ભેગો મેળ આવી જાય કોયલનો.
અલ્યા પણ એ તો શું પેલા વાને લમાણી છે બહાર, એ તો કોઈ ઉંમર થઈ છે.
પણ એને બુદ્ધિ નહીં મૂર્ખાની, એટલે બુદ્ધિ નહીં પોકતી જીવનલાલ.
સરપંચ હેડજો, તમે બે શબ્દ કહેજો, કોક કઈ સમજાવો એને આવે છે કે
હેડજો મોડું થાય છે હેડો.
એટલે હું હોય હગું કરાવવા આવ્યો, કોઈ ભાષણ આલવા નહીં આવ્યો.
નહીં આવતો? અમે ભય વગર તો જવાય નહીં કપાસું,
અને નહીં આવે તો
અમે નહીં આવે તો પછી તો કરીએ છીએ. હાલ તો હેડો
જો જીવણી આવવું હોય તો આવે. આ છેલ્લી વખત આ ઉતાર ભાંગાતી જો નહીં આવે તો બે જણ ઉપડી જાઉં.
સરપંચ.
અમાર કોઈ જીવનલાલ અમાર કોઈ ગરજ નહીં,
મારે જરૂર નહીં કે તો વેવાઈની જરૂર નહીં, એ તો હું બધું સમજાઈ ગયો.
જો સરપંચ,
સોમલા જેવા તો કેટલા બધા ટોકરી વગાડે છે.
હા ટોકરી વગાડશે તો એનો ચાલશે. આપણે જે સમજાઈ આવે તો બરોબર છે, ના હોત પછી પડતો મેલવાનો, કાઢી નાખવાનું, નવા નચવાનો સંબંધ બધો.
બરોબર છે.
પછી તું ઈ પૂરીઓ ખાવા બેસે ને તો તારી પૂરીઓ કાઢી નાખશે.
પૂરીઓ તો પૂરીઓ પણ ના ઘરનું પાણી ના પૂરી વિકટ પગાઈ ના મેલવો. હજી ખબર નહીં હોવા જીવનની આખરી લઉં એવી હજી ખબર નહીં આ જીવનની.
હોવા જીવનલાલ, તમે જીવનલાલ બોલો છો હું હેડો છો ખબર નહીં પડતી, ફરી જતા વાર નહીં કરતા તમે જીવનલાલ.
જીવણિયા ઊંટ જેવો માણસ હોય ને એનું કોઈ ફેર ના પડે, ગમે તેમ પોણી રેડો ઓમે જાય ઓમે જાય. તારો ભાઈ રે ઊંટ ના તે જેલો છે.
આ જોજો જો સોમલા, એ સોમલા, લે ઉઠ, ઉભો થા.
આમ તો કે કુકરા જેવી ઊંઘ છે, તું એટલા વારમાં તો હુઈ ગયો હ.
આયો પાછો વરી વરી મારા ઘેર હું લેવા આવે છે? તને ના તો કીધું છે એટલે મારા ઘેર આવે નહીં.
તૈયાર જીવનલાલ તૈયાર થઈને જ ઉભા રહ્યા જો, લુગડો
હું તૈયાર થઈ લે
એ એ
બદલવાનો નહીં.
અને તવન હોય
ગરમી કરે ને આમ કાઠું હું પડે છે હેડ, જે હોય મુઢે જ બહીને જ અને હેડવાનું કર હેડ.
એટલે તને હોય કને બોલાયો?
હા લે,
હા,
તે નહીં બોલાવે, તારા ભાઈને બોલાવે છે.
મેં બોલાયા છે તને સમજાવા.
એટલે અરે સમજાય છે ને હું સમજુ એમ આવવાનો છે ને તોય નહીં આવું.
ઓવા અલે કોયલ નું ગોઠવીએ છીએ એટલા જ બોલાયા છે.
એટલે હું વચ્ચે નરું છું.
તું ખરો ને આખી જિંદગી થી મને નરસ. અમુ તું મારા વગના આવ્યો ને મેં નહીં આવે. હા પૂછો મેં નહીં આવે, જીવન કહી દીધું નહીં મેરા આવો.
એટલે હેડ કે
શું હેડું?
આજનો દાડો હેડ, પછી કાલે કોયલ નું ગોઠવીએ છીએ બધા ભેગા થઈને આપણા ભાઈઓ.
પેલા મારા કોયલ નું ગોઠવા, પછી બધી વાત, પછી તારો અવસર થાય, નકર કશું નહીં થાય. આ કહી દીધું.
શોમા શોમા કાકા,
જીવણિયા હોભળી લે, એની કોયલ આવશે ને તાને તારા છોકરાની બાયડી આવશે. જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી તારો છોકરો ઓઢો રહા.
અને સરપંચ,
અને કહેવાનો મતલબ એમ છે,
સરપંચ
એ સરપંચ હોભર અને તનિયા કહી દીધું, જો કોઈ બીજો આવી ગયો ને લગનમાં તો ટોટિયા ભાગી નાખે.
આટલા દારા હોય ને તો આજ સુધી કોયલ હોભળી નહીં, અને અમે જીવણિયાના ઘેર આવ્યું કોક એટલે છે કોયલ હોભળી,
એટલે અમે એને ગરજ છે ને એટલે અમે જહા લેવા નવાઈ જ નહીં કે ભાઈનું વિચારવું પડે.
એટલે જીવણિયા ગલત છે. એટલે તારે કોઈ વાણું નહીં કરવાનું.
આ સુધી કદી મારું વિચાર્યું નહીં, એનું જ વિચાર્યું છે.
એટલે તારે શું વિચારવાનું? પરણાઈ નહીં દીધો, કોઈ વાંધો નહીં.
ઓવા વાત કરશે પણ
હું પહેલા દીધો
હા તે જાતે જઈને લઈ આવવાની.
સરપંચ વાની કોયલ આબુ હશે તો આવશે, નહીં આવે તો તેલ પીવા જઈ.
હું
આપણા છોકરાની બાયરી આવશે એટલે આવશે. લે આવો.
દીવાનિયા મુયા તાનું જોઉં છું, હું પડ્યો રાવ ને સેવો તારા ઢોલ વાગે છે, શિયો આવે છે, ટોટિયા ભાગી નાખું હવે
તું આય તો તારા ટોટિયા ભાગી જહ, તું ઈકન લમણો ના કરતો ગરમ.
મારા
લે આવો સરપંચ, નહીં આવ ચાલશે.
એટલે ઢોલ કોઈ તારા નહીં વગાડવાનો,
વગારો ખબર પડે.
પણ શોમા કાકા કોકનું હારું થાય છે જો, આવી રીતના અટકી નહીં બેહી રહ્યો ઘેર સોના મારા.
મારું ખરાબ થાય છે, તમારું સારું થાય છે.
સરપંચ તારા આબુ શક નહીં આબુ એમ કે તાર કોયલ.
નહીં આવવાનું. પેલો મારો વાર કરો ને પછી તારું થશે.
તારા ઓર થેલો જ છે સપનો જો ખાલી.
તું જા ને વચ્ચે મારા વગર તને ના પડે, મઓએ પગ નહીં દેવાનો ને.
અલે
તારી તો લોકાઈ કરવા હું આપવા તૈયાર નહીં.
તારી લોકાઈ કરવા હું તૈયાર નહીં.
અલે આજનો દાડો હેડ બસ.
મારા વગર તારે નહીં આવવાનું.
જીવનલાલ જવાનું હોય હેડો.
એટલે જીવને તારા ભાઈની જરૂર.
સરપંચ હેડ.
હા
અરે નહીં જરૂર તેલ પીવા જો
તારા ગોળી હું નવરો નહીં,
હા
તાણે નહીં આવે
કીધું તો,
મારે કોમ ધંધો છે.
તો
હા હા મને તો મિલો ખરી કા મિલો ચાલુ છે એટલે નરો ના હોય.
પણ જીવનલાલ ને કીધું મારા જરૂર નહીં, હેડવાન કરો.
લે
વચ્ચે હેડવાન કરો લે, હેડવાન કરો, હેડો પછી
અમુક ગામમાં ગમે તે કોઈ હોય ને અવસર પ્રસંગ અને પછી વાના ઘેર ખાવા તું કહેવા આવે ને તો તારું બોડું ફોડી નાખે.
અને સોમલા એટલે યાદ રાખજે, આ મુસો કોઈ સોયલો કરવા નહીં રાખી. આજથી આખરી લઉં છું, તારા ઘરનું પાણી નહીં પીવું કે તારા ઘેર પગે નહીં મૂકું.
તું હું આખરી લેતો છી, હું તારા ઘરનું પાણી નહીં પીવું કે તારા ઘેર પગાઈ નહીં મેલું, અને શિયો બીજો પગાઈ મેલે એ જોવું તાન.
હારું આવજે, તારા પગ કપાય કે નહીં?
ભલે જેલમાં જવું પણ એકાદાનું લારું.
હું તો કઉ છું જીવણીયા ફરીથી આવવું પડે, એના કરતા ના તો કોગરો અત્યારે કઈ નહીં
કોગળું ઉગલ્યા કરવું પડે.
નહીં ના સાથી
અરે ઘેર જઈને નહીં નાખવાનું છે એના નોમનું.
આ બરો ડુંગારો ખરો ને તું જ નાખે છે. આ બરો ડુંગારો
જીવનલાલ
તારા જેવો ડુંગો નહીં ગાલતો, કોકનું હારું થાય ને એટલે બળી જાય છે.
આ ગાલીશ છે કે કનું હારું કર્યું?
અને એ હારું થતું
આ આ મારા છોકરાનું હારું કરવા આવે છે સરપંચ, કોઈ ખોટું કરવા નહીં આવે.
એના ઈ હારો ને હારો રસ.
તું ખોટું કરે છે, તું મરકું હોયથી.
મારું થી હું હારું કર્યું છે જિંદગીથી, કદી વિચાર્યું
તારી જિંદગી તો આવી ને આવી જ જહા.
ઓવા
છે? આઈ જશે
લોકોના બધા ઓણો જોય છે ને એ જોયે જ જા તું તાર, તારા કોઈ ફેર નહીં પડે.
અને અમે ના હોય ને તો કોયલના નામનું નહીં નાખજે. આઈ તો આઈ, નકર જઈ અમુ પતી ગયું.
તું જા ને કે તારા નામનું મુય નહીં નાખે એમ ર.
ઓવા.
એ તો આવા ટાઈમ ખરાયો ને તો જ મેલ પડશે. અને હું એ જોઉં છું શિવ આવે છે તારા ઓગના અવસર કરવા, એક આદાન ટોટીઓ ભાગી નાખું કે નહીં? શિખર ઉઠાવ્યા શોથી આવી જાય દારો બગડવા. અને નાવ તો પેલા કાર્યનું મોટું છે, મારા આખો દારો આજે ફેલ જ જવાનો. એનું ના કહ્યું એટલે મારા ઓગના તું લઈને આવ્યો નહીં તોય જ્યાંનું જોતા એનું લઈને આ હેડ્યો આવ્યો, આ હેડ્યો આવ્યો.
શોમા કાકા શેમ ઉકળ્યા છો આટલા બધા? કોઈ દેખાતું તો નહીં. કના ઉપર બગડ્યા છો?
પેલો કાર્યોને હોય લઈને આવ્યો તો
શેમ આયા તા શોમા કાકા?
મનાવાયા તો હોય બને લેવા હતા કે યાર જોવા જવાનું છે, કહી દીધું ને.
સારું કર્યું તે જતા ના રહ્યા, તૈન લુગડે તૈયાર થઈને તો બેઠા હતા.
એટલે સોમા પુંજા જતો રહે એમ.
તમે તો ગમે ત્યારે કોકનું હેઠું ખાઈ દો એવા છો, તમારો વિશ્વાસ ના રખાય.
મારો વિશ્વાસ ના રાખો ને તો હેડતો થા હોય છે. હેડ તું એ હેડતો થા, તારી જરૂર નહીં.
શોમા કાકા આટલી બધી વાપરો, આટલી બધી દાદાગીરી મારા હંગાતી કરી છે ને, એટલી તમારા ભાઈ હંગાતી કરી હોત ને તો અત્યારે બાયણું ખુલ્લું હોત.
તો હું કોઈ એકલો રહે એવો શકો. અરે જતો રહ્યો આ લીતે.
વર રાખજો ને, ખોળના ભાવના પણી મેલીને જતો રહે, બરોબર ના કાઠા થો.
એટલે હું પરેરો બીજો શું આવશે? હા,
પેલું કહેવત નહીં કે સીધું લાકડું હોય ને એ જલ્દી કપાય અને ઓકું ટૂંકું હોય ને એને કોઈ ના કાપે.
એ આજુ સુધી સીધા રહ્યા છે ને એમાં જ આ દુઃખ છે તાને.
ના હોય ને તો ખબર દાળિયું કરી અને જીવણિયાના ઘેર દો અને તઈને ચોખ્ખી ચેલેન્જ આલી લેવો કે મારા સિવાય બીજો ગોમનો શિયો આવે છે હોય કણ.
એમાં પણ એ જ કરવાનું, પણ શેન કરવાનું ખબર? જે દારા હોશિયાર હોય ને એ દારા લાકડી લઈને નીકળી જવું છે.
અવસર નહીં બગાડવા દો, પહેલાથી જ ચેલેન્જ આલી દેવાની.
ના ના, એ દારા ખબર પડે કે
તાણે આ બધા માણસો રહ્યા ને એ તમારી નોંધ લે, તાણે તમારી વેલ્યુ ખબર પડશે. હોબળો કે હું શું કરવા આવ્યો તો અત્યારમાં?
એ જ કરવું પડશે.
એને તો દાડો ખરાબ કર્યો કર્યો, તમે મારો દાડો ખરાબ ના કરો.
કરી નાખ્યો ખરાબ મારો દારો અત્યારે.
અચાનક લોકાચારના સમાચાર આવ્યા છે, એક હગામાં મહિનું થઈ ગયું છે, જવું પડશે.
શોકન શોકન
રૂમાલ લેતા આવજો હરજો. એ બધી પડાપૂછ કોઈ કરવી નહીં, ચોકન જવાનું છે.
હા, મને ખેમા ખબર જ હતી. પેલો ખરો ને અત્યારે એના નોમની લોકાઈ લઈને આવ્યો તો ને, આજકાલ લોકાઈના સમાચાર જ આયા.
શોમા કાકા ઈવન બધા લોકો તો પછી કરશું, પણ હાલ હગો મરી જશે ને ઈવાના લોકાચાર જવું પડશે.
એટલે નહીં ચાલે એવું?
ના, મારો હગો એ તમારો હગો, તમારો હગો એ મારો હગો.
હા, મારા ખેમા વ્યવહાર તો હાચવો પડે.
મી કોઈ દાડો આવું રાખ્યું?
આજ સુધી તારો વ્યવહાર હાચવ્યો અને હાચવ્યો.
અને નાસ્તા પાણી કરાયો તો હું કરાયો, ભાડું કરાયો તો હું કરાયો, એની ચિંતા ના કરતા.
પણ ફટોફટ આપવાનું કરો. હળો મારે છો મા કાકા, અમારે ગામમાંથી હંગાથી કોઈ આવે એવો નહીં. મારા ઓછા બધા ખાઈ પીને શેડી પડી ગયા છે.
શું લઈને જવાનું તે?
વિમલ માર બાપો મેલીને જશે.
સાધન હું કર્યું એમ કેમ છું?
ના ના, માર બાપો મેલીને જશે તે હેતરમાં ઉતાર્યું છે. હમણાં સડાઈ અંદર
તું ખેમા અવરું નવરું બોલે નો, એટલે બાઈકમાં જાવ ને કોઈ સાધન કર્યું છે
તો બધું હું લઈ જવાનું છે. તમારા બાપો મને લઈ આલીને જશે બાઈક, એસટી માં જવાનું છે. હળો સલામત સવારી, એસટી અમારી.
એટલે લોકો એસટીમ જવાનું.
હળો મારા અંગાથી.
શરમ આપી જો શરમ.
ઈ મોહાની શરમ લોકાઈ જવાનું.
તું ખરો ને પૈસો દોસ્તી પુના જો એવો છે.
અરે શોમા કાકા, મારા પાસે છે નહીં કથા જેસી વાળી ગાડી લઈ દઉં.
ના હોત તો હેડતા જ હેર. હા પોકી જાઉં
હેડીન ના જવાય, વ્યવહારિક જેમ જવાતું હોય ને એમ જવાય. શોમા કાકા, મને ખબર છે મેણો મારો છો, અને એટલો બધો મેણો મારવાનો હવાદ હોય ને તો હાલો ભાઈ બંને પચાસ હજાર રૂપિયા ઉછીના કાલ સવારે ગાડી લઈને ઊભી કરી દેતો ઘરે.
વ્યવહારિક જવાય તે ઘેર ભરી ગાલ્યા છે હો, મજૂર કરી મેલી જો છે.
તાને વળી એસટી માં લઈ જઉં છું, ભાડું હું કરાવું છું તો હમો જવાનું છે.
ના ના એસટીમ નહીં જવું, હેડતા જ જઈએ.
જીવનલાલ, તમારામાં ઠેકવાનું નહીં કે તમારા ભાઈનામાં ઠેકવાનું નહીં.
ભણા અમુ જવા દે ને, એનું નામ લઈને તું જો આ કીધું તને.
આયા દાડા નાટક કરાય મૂર્ખાન શું તાન આગલે દાડે કિયાવાના તું પડી મેલવો પડે કાયમી માટે.
જીવણ, તમારો આખો ગોણ ખરો ને પેલી શીશડી દાજી જાય ને એમ સોટી ગયેલો છે.
સાચી સાચી વાત છે.
અમારે હારો સોટી ગયેલો છે, બીજું કોઈ નહીં, બીજા તો હારા છે.
જો જીવણિયા, કોણ ખોલીને હોભળી લેજે, તમે બે વેવૈયો હમા હમા ગોળ ના ખાઈ લ્યો ને જ્યાં સુધી ગરી મોટું ના થઈ જાય ને ત્યાં સુધી ગામમાં કોઈને વાત કરતો નહીં. આ તને કહી દીધું.
આ કૂતરાની વાત કરી એનું હું આખા ગામમાં ભાષે કમ.
એની ચિંતા કરી પણ અમુક કોઈને તું વાત ના કરતો. જ્યાં સુધી પાકું ના થઈ જાય ને, ઓમો ચોલ્લો થઈ જાય ને તારે ચોલ્લો ના થઈ જાય ને ત્યાં સુધી કોઈને વાત કરવાની નહીં.
અમારે ને મારા છોકરાને
અત્યારે માણસો રે ને બહુ બુદ્ધિવાળા હોય છે. માણસ જ એવો છે ને તે હમુરદો કાઢી નાખેલો છે.
આ શિખર હું કહેવા જો ત્યાં તો રાજી રાજી થઈ ગયો તો કે હું આવ્યો, અને આ દાડા ફરી ગયો. બોલો
જીવણિયા, ભગવાનને આ જાનવરો જો આડો બનાવ્યો છે ને બધો કમ્પ્લીટ સીધો હેડે છે ને, માણસ જ એવો છે જેને સીધો બનાવ્યો છે ને એ આડો ફાટે હ.
સીધો હેડે. આ શિખર કોને ભરાયું કોઈ ખબર પડતી નહીં. અને હા ખરો ને,
અત્યારે જીવનલાલ
જિંદગી થી બધું ભરેલું જ છે ને.
આ બીજા હારા બીજા મેલાવાળા, પણ આ ખોટો છે.
જીવનલાલ અત્યારે કોઈ ભરાવા ના પડી ખબર.
ભણા કશો વાંધો નહીં, પણ અવસરમાં તો નહીં બોલાવ હમું તો.
જીવણિયા, જો કોઈ બી કામ કરતા હોય ને સારું તો બાજુવાળા નહીં લાગે, પણ ઘરનો હોય ને એને જ સારું ના લાગે.
હા, અમાર ઘરનો છે એને જ ખોટું લાગે છે. આ જોયો તમે હગું કરાવો કોઈ ખોટું કરો છો?
જીવનલાલ
સારું કરો છો. ઉપરથી
હા, એ બધી વાતો જવા દે. સાધન શું કર્યું?
સાધન બસ આવશે કે?
એ બસમાં જાઉં
હા, બસમાં જ જવું પડે કે પછી બધો વધારે થવું એટલે સાધનમાં જવું.
કશો વાંધો નહીં, હે બસમાં તો બસમાં.
કેમ પછી
આપણે કોઈ એવું છે મોટી મોટી ગાડીઓ લઈને જવું નહીં.
અરે મોટી ગાડી તો પછી કરશું કા?
એક વખત નક્કી થઈ જવા દે, પછી બધું આગળ કરીશું જીવણીયા.
હા, એટલે નક્કી થાય પછી જ કા.
મા કાકા, ટાઈમ એસટી મળી જાય ને તો સારી વાત છે, નકર ભૂસે ટાટ થઈ જવું.
ના, ના, ભૂસે
આમ તો ટાઈમ બસ મળી જાય ને તો બપોરે રોટલાના ટાઈમ પાછા આવી જઈએ એમ કહેવાનો
ભૂસે નહીં મારવાનું. ના તો પેલા ખરા ને, ના હોય તો બસો બસો ગ્રામ ગોટાણ કરી ખાઈને પછી ને કરીએ.
હા, પણ વડનગર તો પોકવા દો પેલા, ગામમાંથી તો એસટી માં ચડો.
જો હવારોની એક રકે બી ચા પીધી છે અને પેલા અંગત માથાકૂટ કરીએ, કંટાળ્યો છું, ભૂખ જબ્બર લાગી છે. જો
શું મા કાકા, મી કોઈ દાડો ખવડાવવામાં તમને ના નહીં પાડી. તમે માજુ
આ બસ સ્ટેન્ડ નહીં બેહું.
ચમ?
પેલા બસ સ્ટેન્ડ હે.
ચમ પણ
આમ જોતો ખરો.
હા, તે હું હતો. સોમા કાકા, આટલી બધી બીક લાગતી હોય ને તો તોપ ખોનામ નામ લખાવશો જ નહીં. અને આ જીવનિયાન ભાઈ પગ પાછા હમ કરો છો? હા, ચમ કરો છો?
કોઈ મને એની બીક નહીં લાગતી.
તો બીક ના લાગતી એટલે વાળા મારા અંગાતી હવે હણા કુપોતરું ફોડી નાખશે.
જીવણિયા બજાર આવે ને એટલે ગોઠીઓની થેલી લેજે પાછો.
ચમ?
આપણા ખાવા નહીં, તે વેવાઈ નહીં ખાવાનું લઈ જવું પડે.
હા, અરે લઈ લે, હું બે ચવાણાની કોથળીઓ લેવું.
હા, બરોબર છે.
ત્યાર પછી
ચોકડો ફેર આવશે એટલે હેના ટચકા મેલશો આડા થો.
જો જો
એ શરમ વગરના, શરમ આવે છે કે નહીં તને?
એ કણ કીધી જીવણિયા?
તને નહીં કહેતો, મારા ભાઈને કહું છું.
હા,
હનો ભાઈ લે, કોણ ભાઈ?
અલે હું કહેવા આવ્યો તો કે ટાઈમ નહીં મારા, કે કોમ છે.
એટલે મારા ટાઈમ નહીં. અત્યારે વહેલા વહેલા આયા તા ને લોકો લઈને, તે જો લોકોના સમાચાર આયા એટલે જવું પડ્યું મારે.
એટલે તું લોકો જાય?
ઓવા શમો કાકો મારા હંગાતી લોકો આવશે, મારા હગામાં મહિનું થઈ ગયું છે.
જે વ્યવહાર રાખતો હોય ને અંગત વ્યવહાર રાખવો પડે, હાચવવું પડે.
અરે મેં કીધું તો તાર મારા અંગાથી કેમ ના આવ્યો કે ટાઈમ નહીં ને કોના અંગાથી શું લોકાઈ કરવા જોઈશે?
તી મારો છે દારો વ્યવહાર હાચવ્યો અને ખેમો ખરો વ્યવહાર હાચવા એટલે મારે ખેમા અંગત જવું પડે. ચોખવટ મને વાત છે ને,
આમાં તો આમાં તારો વ્યવહાર નહીં હતો, પણ તારી લોકાઈ પેલા હોર રાખવી ચાણ આવે છે.
તારી લોકો ના થઈ જાય હો રાખજે. વિવાહ આવતા આવતા
તું બોલ્યા કન બેસ, બીજું કોઈ નહીં. મારા છોકરાનું હારું થાય ને એ તને ગમતું નહીં કૂતરા, ગમતું નહીં, બીજું કોઈ નહીં.
નહીં ગમતું જા જા, ગમતું જ નહીં, નહીં ગમતું મને જા.
એ એ જીવણિયા, આવું ના બોલાય હો, આવું ના બોલાય.
તું તો બોલે જ નહીં. વચમાં અમે બે ભાઈ વાતો કરતા હોય તો વચમાં ડફણું બોલવાનું નહીં. આ કીધું
ઘર જ છે ને એમાં ભાઈ ભાઈ કરે છે હો.
ડફણું કને કીધો? તી ડફણું કને કીધો?
તને તને એક નંબરનો ડફણું તું છે.
જો તારે લોકાતાર નીકળ્યો છું, ખોટો મારો હાથ ઉપડી દે અને હું હાથનો છૂટો માણસ છું, જો તને કહી દઉં.
હા તો વચમાં અગરિયો કર્યા વગર બેસી જાય એટલે બેસા લે. તો અમે બે ભાઈઓ વાત કરતા હોય તારે શું વચમાં પડવાનો હતો?
ઓ મારા બાપની એ કોઈ દાડો દાદાગીરી નહીં ખમી લ્યા.
તે
તું વચ્ચે લોહી પીએ ને મારું મારું નામ લે નહીં.
તે ઓમાં ઓમાં તારો બાપ આવી તો વચમાં જ બધો બોલતો.
બાપ હું છે બોલવાના? બા કીધું ના, બાપનું નામ નહીં લેવાનું, નકર દાઢીઓ ઝેરવી નાખ્યો તારી.
એ ખેમા વધાર ના હારું હો.
તું મને લાફો છે મેલ્યો ને.
વચ્ચે ના આવતો જીવન હો.
તું તો વચમાં આવતો જ ના, નકર દોત પાડી નાખશે તારા પેલા.
તારા પરિચય હો રાખજે.
શોમા કાકા બહાર નીકળે છે, બકાળો નહીં કરવો.
જો જવાનો લાયક નહીં રે.
અમે તો જહું અને છોકરાને બાયરીએ લાવશું, પણ તારો વર નહીં પડે.
લાઈ લેજે, હું જોઉં છું સેવો લાવશી.
અરે લાવશું, ઢોલ વગાડશું, વરઘોડું એ કરશું, ઝોન લઈને જશું, પણ તારું નહીં વરઘોડું નીકળે.
હું જોઉં છું શિવ આવે છે ઈકન પણ.
હા નહીં સરપંચ ને આખા ગામમાં કેટલાય માણસો છે.
સરપંચ હું મોટી ટોપ સાથે ઈકન તારો અવસર કરાઈ દે. હા,
તું તારે હું મોટી તોપ ફોડી નાખી છે ગોમમાં રહીને તાણે.
તારા કુટુંબો કરાય, મારા કુટુંબમાં નહીં આવવાનું.
એ એ ખેમલા, તું હવે હંગાતી લઈ ફરે છે ને, બહુ ખોટું કરે છે. હા, કહેવાનો મતલબ એ જીવન એને સારું કામ થાય છે, તારે એની શું લોકો લઈને કરવાનું આવે છે?
એટલે કહેવાનો મતલબ હું સરપંચ, હું આ વાતમાં કશું જાણતો નહીં. આ ગોબરિયા વાળો કાલે જ કહેવાય તો ઓય કોનમાં લઈ જઈને વાત કરી હતી, મને કીધું તું લેતી તો પછી હું તો વાત જાણતો નહીં.
નતું કીધું.
મારે લોકા તારા
તો પછી તારે સમજાવે નહીં કે જીવન એની સારું કામ છે, તમે કાકા ના કરવું પડશે.
અરે હમ હમ જાઓ મારો જુત્તો ભાઈ, મારા રીને હું લેવા દેવા?
હું ના કહેતો કે આ બસ સ્ટેન્ડ નહીં જવું, આપણે પેલા બસ સ્ટેન્ડ જઈએ.
અરે એના બાપનું થોડું બસ સ્ટેન્ડ છે કોઈના, વાત કરો છો તે.
અને સોમલા, તારા તો કાયમીની લોકઈઓ જ રહેશી. અમુક લોકઈઓ બંધ થાય જ નહીં હમુરદી.
અમે તારી કરવાની હે લોકાઈ.
પેલી તારી લોકઈ થશે, પછી મારી લોકઈ થશે. હોય રાખ.
છોકરાની બાયડી ધોવા તો પછી જ હો, પણ દવાખાન સિવિલ ભેગા થવું પડશે.
એ
વધારાનો માથાકૂટ કરાવશો ને મને.
શાંતિથી બેસી જો.
ના, હું કઈ નાખે, હું કઈ નાખે?
શું કઈ ના એટલે
શું તું બંદૂક લઈને નાખે ગોળી મારી દે?
હું મારા હાથ બંદૂક જેવા જ છે.
હા,
હા, એટલે તમે
ખેમા, એ ખેમા, આપણે લોકાઈનું મોરું થાય ના તો ને કરે હરજે.
એમાં બધા ભૂત પડ્યા છે ગોમમાં. આમાં તું લોકાઈ જાય તો તારી બીજા આવશી હોય કણ, એના કરતા સોનું મનું જતું.
ઓવા હેડવાન કરવાથી
એટલે કહેવા હું માંગો છો?
કહેવાનો મતલબ સમજી જજે.
અને તેમાં તાવડો નહીં કરો બધો.
સમજેલા જ છીએ. સરપંચ ના આવત ને તો ગામમાં બતાવી દો. હલો શોમા કાકા,
હા, બધું જોઈ લીધું છે, હતી બતાવ્યું છે.
હારા કોમ જતા હોય ને તો જો,
હા, તું ખરાબ નીકળે હું કામ તે પેલા પૂરું કરતો હોય, નકર તારું ખરાબ થઈ જાય હોય. એ લોકો લઈ હોય આવશી પાછા.
મારું ખરાબ કરવા વાળા તો જ્યાં ઉપર આમાં આવશી.
હા, અને તું એ જે ઉપર
હલો શોમા કાકા, અને હોભળી
હેડવાથી યાર
મારા વર્ષા પહોંચી વળતા નહીં એટલે.
લે, તારો ભાઈ રહ્યો ને એ તારા એકણ કદી નહીં આવે.
એટલે લે
અને પહેણાવો શિયો કેમ કરીને પહેણાવો તો હું જોઉં છું.
હા હા, તો તો ચાર્જ તું મારતો હશી.
શોમા કાકા હજારો દારીઓ લઈને
આ તારા ને ચાવી તારા પાસે તો
એ જ
હું
નહીં ને.
કરવાનું છે.
છું, મારે જ નહીં કરવા દેવું હગું. કે રીતે હગું કરો છો હું જોઉં છું.
અરે તું કવરાવશે, તું કરાવશે હગુ.
હા હા, હું હા હા હું હગું નહીં કરાવતો, હું હગું થવા નહીં દઉં.
તો તો જેવણિયાનો છોકરો તો આ દિવાળી પછી ગોરા ચાલવાનો. હા, અને જેના બરમાં તાકાત હોય ને કોડામાં એ આવી જજો ગોમ વચ્ચે વરઘોડામાં.
ગધાડા ઉપર હું તો કઉ છું ગોળું તો ગોળું, પણ ગધાડા ઉપર બેહવા લાયક મેલું તો કેજો મને.
ગોમ વચ્ચે આવી જજો, મુખોનો પાર બતાવી દો.
ગધારા ઉપર બેહવા વાળા તે આડું ટોપો ખાલી ફરે છે ગોમમાં.
ખાલી ઘેરથી નીકળજે એટલે ખબર પડી જાય. ઘેરથી ગોમ વચ્ચે તો આવી રહ્યો. ગોમ વચ્ચે
પાળિયા થઈ જવું પાળિયા. અને આ રણબંકા છે, રણબંકા શિયા ટાઈમ મેદાનમાં ઉતરવું ને એ બધી ખબર છે મન.
શાનો રમણકો થઈ ગયો તું? તે છેલ્લો ધીંગાણો ખેલી નાખ્યો છે.
અમારે કોઈને કહેવાની જરૂર નહીં.
તે કોઈને રાજપાટ હલાવી નહીં દીધો.
આપણા ગામનો ઇતિહાસ વાંચી લેવાનો એટલે ખબર પડી જાય કે
એ કઈ ઇતિહાસમાં તારું નામ નહીં કે તારા બાપાનું એ નહીં.
તમારે બધાનું જ છે, અમારે તો બધા ભૂખી નાખ્યો.
મગજ મારી કર્યા વગર ઘેર જવાનું કરો ને જો જતા જો.
તું મગજમારી કર્યા વગર હેડવાનું કર.
તું
ના ના તી મોટો યુદ્ધ ખેલી નાખ્યા હોય એમ.
તું વચમાં અહીં જતા ના, લોકોના ટાઈમ મારું મગજ બગાડતો ના. હું એ ભોય મેકી દઉં છું, મેકી દે, મેકી દે ભાઈ.
ચંપલ નહીં બુટાઈ છે નકર બૈરામ
સોમા કાકા.
એ સોનો માનો પહેરી ખામ.
ના ના, તો હટાઈ જ દઉં છું, તો બંદૂક લેતા આવો ઘેરથી.
હા, લેતા જા, લેતા જા જા.
શું કર?
ઉડાડી મેલ્યો ને તો છોકરો પરણાવવાનો રે.
આ ગામમાં બધા તમે ઉડાડી મેલેલા.
એમાં હજુ સુધી ગામમાં કોઈ રહે નહીં.
ઓવા.
તું ઉડાડે છે એમાં. તું ઉડી જા ને તો કદી ગામમાં નહીં દેખાય.
હા, હું તો-
એમાં હાલ રી નહીં કરવાની, સમય આવે ને એટલે રી બતાવવાની છે.
અને તમારી કોઈ લોકાઈ ના આવે ને એટલું કહેતા આવજો બધા હમાય જો
કઈ લાવજો બધા.
સોમા કાકા, મારી આબરૂ કાઢે સાર્યો લોકો તો વની કરવી પડશે.
કે ગોમ વચ્ચે આવી જજો વરઘોરામ.
અને આ- આ તમારો વાળો રહ્યો ને, આ તમારો વાળો એ એનો હેઠું ખાઈ ગયેલો છે.
ઘેરસી વરઘોડો કાયમથી રેઠી રકીબી ચાટી ખાઈ ગયેલો છે.
જો લોકાચાર તમારું મોડું થાય દાડો ને.
તારા જેવા તો વાતો કરવાવાળા ગામના ઓટલા ઘણી બધી વાતો કરે છે મારા નામની.
સરપંચ હજુ આપણે હારા કોમ જવા છે, જવા દે નિવન.
જીવણિયા, તારા ભાઈને ના હોય તો બોડું ફોડી નાખ એટલે કાયમનું દુઃખ જતું રહે લે.
હાલ આ હારું કોમ થઈ જવા દે પછી.
નકર તારો ઢોલ વાગવા નહીં દે હા જીવશે ત્યાં સુધી.
અરે હું ના વાગવા દે, જીને ખબર નહીં હોય જીવનનો પાવર.
જીવનલાલ, આ કશા કો- કોમનું નહીં અને એકલું પડી રહેશે, સોનું માનું પૂરું કઈ નાખ કે કથા પૂરી થઈ જાય.
અને આ કાયમની લોકાઈ નથી તારે જો.
આ લોકઈઓ હારો જ કરે છે, બીજું કોઈ નહીં. સરપંચ પણ હોર રાખો, એક દાર એવો ઘાટ આવે ને એ દાર એની લોકાઈ કરી નાખી છે.
અમે સમજો ઘાટ જોયામાં જોયામાં જિંદગી પૂરી થઈ જાય તારી એ.
ભણા, હાલ હારા કોમ નીકળે છે, હા કોમ પતી જાય છે પછી એને જોઈએ.
જીવણિયા, બસ જતી તો નહીં રહી ને, તો
આમાં આ ઝઘડામાં ઝઘડામાં તો જતી રહી એસટી, ઊભી એ નહીં રહી હોય કણો.
જાય.
તાણે જઈ જ કે તાણે.
હા, બે જણાની લોકાઈ કરી નાખવાની હતી હોય.
આ બે આયા ની મોં જતી રહી એસટી.
એવા શકનાના નેકરે છીએ ને, મને લાગે છે હજી ચોકડિયું ખરાબ ચાલતું હોય એવું લાગે છે.
તો શું કરશું?
અને ગમે જેવું ચોકડિયું ખરાબ હોય તો જગ્યા છોડી દેવી પડે.
તો છોડી દેવું લે હેલો.
ના હોય તો પેલી ચોકડી જી
કરજો જીવનલાલ. એસટી જતી રહી ઝઘડામાં ઝઘડામાં તો.